આજે છે પહેલી જૂન અને ઘણા નિયમોમાં બદલાવ થયા છે, જે જાણવા તમારે જરૂરી છે. સૌપ્રથમ તો સારા સમાચાર એ છે કે એલપીજી કોમર્શિયલ ગેસના ભાવમાં ઘટાડો થયો છે. ઓગણીસ કિલો એલપીજી ગેસનો નવો ભાવ રૂપિયા એક હજાર છસો પંચાણું પોઈન્ટ પચાસ કરવામાં આવ્યો છે. આ સાથે કમર્શિયલ ગેસના ભાવમાં બોતેર રૂપિયાનો ઘટાડો થયો છે. સરકારી તેલ અને ગેસ માર્કેટિંગ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરની કિંમતમાં સતત ત્રીજી વખત ઘટાડો કરાયો છે. પરિવહનના નિયમને ધ્યાને લઈએ તો આજથી સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત ખાનગી સંસ્થાઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકાશે. આ માટે RTO જવું પડશે નહીં. આરટીઓમાં જ ફરજિયાતપણે ટેસ્ટ આપવામાંથી રાહત અપાઈ છે. ટ્રાફિકના નિયમોને કડક કરવામાં આવતા અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવવા કે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન થશે તો લાયસન્સ કેન્સલ થશે અને પચીસ વર્ષ સુધી નવું લાયસન્સ આપવામાં નહીં આવે. યુઆઈડીએઆઈ અનુસાર જો તમે દસ વર્ષથી તમારું આધાર કાર્ડ અપડેટ કર્યું નથી તો ચૌદ જૂન સુધી કોઈ પણ પ્રકારના ચાર્જ વગર અપડેટ કરાવી શકો છો.